આજે અમારી પાખર નાની પ્રાથમિક શાળાની આ બંને બાળકીઓ આપણને centre of mass, દળનું કેન્દ્ર, એની એક આપણને પ્રવૃત્તિ બતાવશે. તો ચાલો આપણે નિહાળીએ. તમે અહીંયા જોઈ શકો છો કે આ તારને ગ્લાસ ઉપર ઊભો રાખવો કેટલો મુશ્કેલ હોય, પણ આ બાળકીઓએ એનું દળનું કેન્દ્ર શોધી અને ગ્લાસ ઉપર ઊભો રાખ્યો છે. તમે જોઈ શકો છો. હવે આ બાળકીઓ આ જ તારને હાથમાં પકડી અને બતાવશે આપણને. તમે જોઈ શકો છો, હાથ આખો એનો ઘુમાવે છે છતાં પણ નીચે પડતો નથી. હવે આ બાળકી આપણને માથા ઉપર મૂકી અને ચાલીને બતાવશે. તમે જોઈ શકો છો કે બાળકી એક આંટો મારીને આવી છતાં પણ પડ્યું નહીં. બાળકી દોડે છે, ડાન્સ કરે છે તો બી પડતું નથી. કેટલું સરસ મજાનું બેલેન્સ બનાવ્યું છે. તમે પણ આવું બનાવજો.